ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજાની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર 7 છે, કામ કરે એ જીતે, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલા એક નાનકડી વાત કરી દઉં, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયના સોલ્યુશન પણ આપવામાં આવેલા છે. વિભાગ બી છે પદ્ય વિભાગ, જેમાં નીચેના જોડકા જોડવાના છે. દેશ શું માંગે છે? તો સહિયારી મહેનત માંગે છે. કામ કરે એ જીતે એ એક પ્રકારનું ગીત છે. બ છે, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું કામ કરે એ જીતે કાવ્યમાં પરિશ્રમનું મહત્વ પ્રગટ થયું છે. બીજું કામ કરે એ જીતે કાવ્યમાં મહેનતના ગીત કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. દુનિયાને મહેનતથી બદલી શકાય, કવિ સિંહને સોહામણી બનાવવા કહે છે અને બાવડાના જોરે દુનિયા બદલી શકાય. આજે માનવી બુલંદ સ્વરે મહેનતનો જય જયકાર કરે છે. એક વાક્યમાં ઉત્તર આપવાના છે, જેમાં પહેલું, આપણો મલક આપણે કેવી રીતે બદલીશું? તો આપણો મલક આપણે પરિશ્રમ, બાવડાના બળથી, સામૂહિક પુરુષાર્થથી અને મહેનત તથા હૈયાના ખમીરથી બદલી શકીશું. દસમું, કામ કરે જીતે કાવ્યના કવિના જીવનની ખૂબીઓ લખો. તો કામ કરે જીતે કાવ્યના કવિએ ગ્રામ્ય જીવનમાં ખેતરોમાં ખેતીને સોહામણી કહે છે અને ખેતીમાં અને મહેનત દ્વારા મલકને આબાદ કરવા કહ્યું છે. 11મું, કવિ શ્રી નાનાલાલ દવેના કાવ્યની શી વિશેષતા છે? તો કવિની કવિતામાં ગેયતા, પ્રકૃતિ ચિત્ર અને ગ્રામ ચિત્રો જેવી વિશેષતા છે. 12મું, આજે દેશ કેવી મહેનત માંગે છે? તો આજે દેશ સહિયારી મહેનત માંગે છે. કવિ મહેનત સાથે કોની વાત કરે છે? તો અહીંયા કવિ મહેનત સાથે સાથે હૈયાનું ખમીર માંગે છે, ખમીરની વાત કરે છે. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર આપવાના છે. કામ કરે જીતે કાવ્યમાં કવિ ખેડૂત અને શ્રમજીવીની વાત કઈ રીતે સમજાવે છે? તો શ્રમજીવી આત્મનિર્ભર બનવા ઈચ્છે છે, એને સ્વમાનથી જીવવું છે, પોતાના બાવડાના બળે મહેનત કરીને તેને ભારત દેશના વિકાસમાં પોતાનું પ્રદાન કરવું છે. તેના હૈયામાં ખમીર છે, તેની પાસે શારીરિક શક્તિ છે. શ્રમજીવીની એક જ અભિલાષા છે કે તેને કોઈની સામે ક્યારેય હાથ લંબાવવો ન પડે, તેને મહેનત કરીને આપ કમાઈથી જીવવું છે. સૌ સાથે મળીને મહેનત કરે તો વ્યક્તિ પોતે આત્મનિર્ભર થઈ શકે અને દેશનો અને વિશ્વનો પણ વિકાસ થઈ શકે. 15મું, તમે ઘરકામમાં માતા પિતાને કેવી રીતે મદદ કરો છો? તો હું ઘરકામમાં માતા પિતા તથા મારા દાદા દાદીને કોઈ પણ વસ્તુ બજારમાંથી લાવવાની હોય તો લઈ આપું છું તથા મારા મમ્મીને રસોઈની સામગ્રી લાવવા તથા બનાવવા માટે મદદ કરું છું અને હું મારું ગૃહ કાર્ય તથા ભણતરનું કાર્ય ખૂબ જ સારી રીતે કરું છું, જેથી મોટો થઈ મારા પરિવારને હું આર્થિક રીતે પણ મદદ કરી શકું. નવમું છે, પોતાના આપેલા પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર આપવાના છે. કામ કરે જીતે કાવ્યમાં વ્યક્ત મહેનતનું મહત્વ તમારા શબ્દમાં. તો કામ કરે જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્વ સમજાવ્યું છે. ભારત દેશ વિશાળ છે, તેના વિકાસ માટે મહેનત કરવી પડશે. તો સર્વપ્રથમ સીમને સોહામણી કરવી, નદીઓને જોડી ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાની છે. ભારત દેશ પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે, એટલે કે ત્રિકમ અને કોદાળી લઈ ખેતર ખેડવા અને ઘર ઘરમાં રેટીઓ ચલાવવાના છે. પ્રજા એ બાવડાના બળે ભારત દેશનો જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિ સ્વાવલંબી બની અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે. એટલે જ જે મહેનત કરે છે તે જ જીતે છે અને તેની મહેનતનો જ જય જયકાર થાય છે. હવે તમે જોયેલા કોઈ એક શ્રમજીવીના કામનું વર્ણન કરવાનું છે. તો અહીંયા સરસ રીતે આપણે એક શ્રમજીવી છે, જે બાંધકામનો શ્રમજીવી છે, એમની વાત મેં અહીંયા કરેલી છે. ઓકે, તો તેનો સ્ક્રીનશોટ લઈ અને તમે લખી શકો છો. ત્યાર પછી વિભાગ સી છે, એમાં સાચી જોડણીમાં પહેલું છે સોહામણી, મજિયારી, દુનિયા, ભીત અને બુલંદ. આ તમારે લખવાનું છે. ધ્વનિ સ્વરો છૂટા પાડવાના છે, તો આપણે અહીંયા ધ્વનિ સ્વરો છૂટા પાડીને લખેલા છે મિત્રો. ઓકે, ત્યાર પછી તમારે સંજ્ઞાનો પ્રકાર, તો નીર છે એટલે પાણી અને પાણી એટલે દ્રવ્યવાચક સંજ્ઞા. દેશ તો બધા દેશને દેશ જ કહેવાય એટલે જાતિવાચક સંજ્ઞા. આ તો દર્શક વિશેષણ છે, આપણો તો સર્વનામિક વિશેષણ છે અને બુલંદ તો ગુણવાચક વિશેષણ છે. સમાનાર્થી શબ્દો કહેવાના છે, તો સુર તો અવાજ, મલક તો પ્રદેશ, મહેનત તો શ્રમ અને ખમીર તો કૌવત. શબ્દ સમૂહ માટે એક શબ્દ ખેતર કે ગામની હદને કહેવાય સીમ, જમીન ખોદવાનું સાધન કોદાળી, વહાણનો મુખ્ય ખલાસી સુકાની, સૂતર કાતવાનું યંત્ર રેડિયો. લિંગ ઓળખાવાનું છે માલમ પુલિંગ, ખેતર નપુંસકલિંગ, મહેનત સ્ત્રીલિંગ, મલક પુલિંગ, ખમીર નપુંસકલિંગ, ત્રિકમ પુલિંગ અને કાગળ પુલિંગ. શિષ્ટ રૂપ આપવાનું છે વેળા તો સમય, મલક તો પ્રદેશ, મજિયારું તો સહિયારું, ઈ તો તે, અમોલ તો અમૂલ્ય, જોર તો બળ. વિરોધાર્થી શબ્દ દેશનું થશે વિદેશ, ઊંચું તો નીચું, સોહામણું તો ડરામણું, જીત તો હાર. ત્યાર પછી લેખન વિભાગ છે મિત્રો, એમની અંદર સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત તેના નકશામાં નથી હોતી. આવું સરસ મજાની પંક્તિ છે, એમને આપણે અહીંયા વર્ણવેલી છે. આ પંક્તિને પણ તમે સ્ક્રીનશોટ લઈ અને લખી શકો છો. સરસ મજાની રીતે આપણે વર્ણવેલી છે. ત્યાર પછી એક શ્રમજીવીની આત્મકથા આપણે લખવાની હતી, તો આપણે શ્રમજીવીની આત્મકથા પણ અહીંયા લખેલી છે. અહીંથી ધીમે ધીમે સ્ક્રોલ કરીએ તે તમે જરા જોઈ લો. જ્યાં પણ વિડીયો પોઝ કરવાની જરૂરિયાત પડે તે કરી લેજો અને સ્ક્રીનશોટ લેવાની જરૂર પડે ત્યાં પણ તમે લઈ શકો છો. તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.